હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગઈ છું કેશોદના બસ સ્ટેન્ડે અને મારે જવાનું છે કેશોદથી મેંદરડા અને ત્યાંથી મારે જવાનું છે ચોરેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. તો આ જર્ની બહુ સારી એવી રહેશે અને ખૂબ સારું એવું મંદિર છે અને ખૂબ સારી એવી જગ્યા છે. તો અત્યારે મારી બસ હજી આવી નથી, હજી વાર છે, તો થોડીક વારમાં બસ આવશે તો એ તમને બતાવીશ. તો જો આ છે કેશોદનું બસ સ્ટેન્ડ. જો આવું છે કંઈક બસ સ્ટેન્ડ અને આ છે વર્કશોપ છે આ બસ સ્ટેન્ડનું અને 10 જેટલા પ્લેટફોર્મ અહીંયા આપેલા છે. તો આ પૂછપરછ બારી છે અને વહીવટી બારી છે અહીંયા. નંબર ઉપર આપણી બસ આવશે અહીંયા. આ બસ હવે આવી ગઈ છે. આપણી બસ આ છે અને પ્લેટફોર્મ નંબર 6 ઉપર લાગી રહી છે. ચાલો આપણે અંદર જઈએ. બસ છે હવે આપણી નીકળી ગઈ છે. તો આપણી બસ છે નીકળી ગઈ છે અને 44 રૂપિયા લીધા છે. તો હવે ડાયરેક્ટ ત્યાં જ મળશું મેંદરડા. ચાલો બાય. બસ જઈ રહી છે અને આપણને આ જગ્યાએ ઉતારી છે અને આપણે આ બાજુ જવાનું છે. તો મિત્રો 55 રૂપિયા ટિકિટ થઈ છે કેશોદથી આ જગ્યાએ પહોંચવામાં. તો ખૂબ સારી એવી જગ્યા છે. આપણે આજે દર્શન કરીશું ચોરેશ્વર મહાદેવના. ચાલો, તો આવી જગ્યા છે અને જ્યાં આ નદી છે, મધની નદી, શ્રી કૃષ્ણએ વહી હતી એ આ નદી છે. આપણે આગળ જશું, પહેલાં આપણે દર્શન તરફ જઈ રહ્યા છે. તો ફાઇનલી આપણે જઈ રહ્યા છે અને આ વસ્તુ અહીંયા પ્રતિબંધ છે. ચાલો અંદર જઈએ છે. અહીંયા પિકનિક પણ લોકો કરે છે અને વાહન પાર્કિંગ પણ અહીંયા જ છે. વાહન પાર્કિંગ આખું કરે છે લોકો. આ એ જગ્યા છે ચોરેશ્વર મહાદેવ. ચાલો જઈએ, સાથે મને દર્શન કરીએ. અને જો અહીંયા હિંચકાઓને બાળકો સેલી રહ્યા છે આ જગ્યાએ અને આ જગ્યાએ. ચાલો આપણી સાથે મને દર્શન કરીએ. તો ચાલો તમે દર્શન કરી લો. તો આ છે Choreshwar Mahadev. મિત્રો જો આવી કંઈક જગ્યા છે અને આપણે હવે જઈ રહ્યા છે.
જો પાણી જો અહીંયા નાહી રહ્યા છે અને પાણી આ બાજુ જઈ રહ્યા છે અને આ નદી છે, એ નદી છે, ત્યાં નાહી રહ્યા છે અને આ પાણીમાં આ બાજુ નાહી રહ્યા છે. ઓકે, તો જો અત્યારે પાણીમાંથી આવી રહ્યું છે, જો પાણી આવી રહ્યું છે. અને નદીનું નામ મધુવંતી એ માટે પડ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણએ અહીંયા મધની નદી વહાવી હતી, એટલા માટે આ નદીનું નામ મધુવંતી નદી પડ્યું છે. તો આપણે હવે જઈએ છીએ નાહવા માટે. જો આ નદી અત્યારે જઈ રહી છે આ બાજુ અને જો આ ભાઈ અત્યારે નાહવા માટેની રાહ જોઈ રહ્યા છે. નાહવા માટે આવ્યા છો તો કંઈક કરો કંઈક. Nilesh Hodar. હા હા હા,
મારો લેજો હો પેલા.
કેમ છો, મજામાં?
મજામાં, કેમ છો તમે?
અરે એકદમ મજામાં.
બધાય ચોરેશ્વર આવજો નાવા, મકાઈના ડોડવા ખાવા. અદ્ભુત આનંદ છે કુદરતી સૌંદર્યની વચ્ચે તમારે નાવાની ફૂલ મજા માણવા, ફૂલ મજા માણવા તમારે આવવાનું છે ચોરેશ્વર, સાસણગીર, મેંદરડા તાલુકો. અને
તો જો આ ભાઈ ડૂબકી મારી અને મારી લીધી. વાહ ભાઈ વાહ. હાલો, તો જો આ ભાઈ આવ્યા છે. આપણે છે તમારું?
મારું નામ છે નિક માકડિયા. મારી ચેનલ છે અખંડ મોજ કરીને, બરોબર? હું એમાં ડેઈલી વ્લોગ બનાવું છું.
હા,
બરોબર. અમે અત્યારે આવ્યા છે ચોરેશ્વર નાવા.
તો તમે ક્યાંથી આવો છો?
અમે અહીંના જ છીએ, લોકલ.
લોકલ છે?
હા.
ઓકે, તો આ જગ્યા કેવી છે?
જગ્યા કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. ચોમાસામાં ખૂબ સહેલાણીઓ માટે ફાયદારૂપ છે.
ઓકે.
ફરવા માટે, નાવા માટે, મોજ મસ્તી કરવા માટે.
ઓકે,
બહુ સરસ પ્લેસ છે એમ. પાણીની મોજ.
મસ્ત જગ્યા.
છો અમે અત્યારે આવ્યા છીએ ચોરેશ્વર, મેંદરડાની નજીક આવેલું છે આ સ્થળ. Choreshwar Mahadev તરીકે ઓળખાય છે. અહીંયા ગુજરાતભરથી સહેલાણીઓ વેકેશન માણવા આવતા હોય છે. એમાં મધુવંતી નદીના કિનારે વસેલું
બધા લોકો અત્યારે નાય છે. તો મિત્રો, આપણે નાહી લીધું છે મસ્ત અને મજા આવી ગઈ અહીંયા નાહવાની અને ખૂબ સારી એવી જગ્યા છે અને પિકનિક પણ તમે કરી શકો છો. આપણે હવે થોડુંક જમી લઈએ, થોડુંક આપણે બધું લઈ આવ્યા છે. એ સેલ્ફી પોઈન્ટ પણ છે અહીંયા, ફોટો જો સેલ્ફી વાળું. આપણે આ સફરજન અને કાકડી લઈ આવ્યા હતા. અત્યારે આપણે હવે થોડોક હળવો આ ફ્રૂટ ખાઈ લઈએ, કેમ કે થોડુંક બસમાં નાસ્તો કર્યો હતો એટલે વાંધો નથી આવ્યો. અત્યારે આ સફરજનને ખાઈએ છે. આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.